નમસ્કાર વિદ્યાર્થી મિત્રો, rypy e learning hub આપનું સ્વાગત છે ને હું પાંબર સર. આજે આપણે વિકિરણ અને દ્રવ્યના દ્રેત સ્વભાવમાં ફરી પાછું ફોટો ઇલેક્ટ્રિક અસર, હર્ટ્ઝનો પ્રયોગ, આઇન્સ્ટાઈનની સમજુ પર આધારિત સમજૂતી પર આધારિત આપણે એમસીક્યુનો પાર્ટ ઇલેવન જોવાનો છે. હવે મેજર તમારી જોડે પ્રેક્ટિસ થઈ ગઈ છે, ખાલી આપણે જોતા રહેવાનું છે. ચાલો આગળ વધીએ. એની અંદર પણ ઘણા સેલ્ફ એસેસમેન્ટ માટેના ક્વેશ્ચન હશે જ. હવે ચાલો તો સ્ટાર્ટ કરીએ. પહેલો જ સેલ્ફ એસેસમેન્ટ છે, છતાં હું તમને એ શીખવાડું છું. ચાલો, પહેલો છે એટલે આપણે કરીએ. ઇલેક્ટ્રોનનો પ્રવેગ આપ્યો છે, મીન્સ કે એ eight point eight into ten raise to fourteen meter પ્રતિ સેકન્ડ સ્ક્વેર. વિદ્યુત ક્ષેત્ર કેટલું હોય એ મેળવવાનું છે. આપેલ નિશ્ચિત ઇલેક્ટ્રોનનો વિદ્યુત ભાર કુલમ પર કેજી, એનો મતલબ આપ્યો છે E by M, E by M one point seven six ten raise to eleven coulomb per kg. તો આપણી પાસે અહીંયા બે ઇક્વેશન છે કે F is equal to M A અને એફ બરાબર ઈ ઈ. રેડી? હવે આપણે જોઈએ છે ઈ, તો ઈ બરાબર M by E into A, આપણું મેઇન સૂત્ર થઈ ગયું હે ને. એમ બાય ઈ, અહીંયા ઈ બાય એમ છે, તો આના પરથી હું મારે એમ બાય ઈ લેવું હોય તો શું થઈ શકે? તો કે એકના છેદમાં દસની ઇલેવન, આવું થઈ શકે? ઓકે. અને એ એ આપેલું છે આપણે આઠ પોઈન્ટ આઠ દસની ચૌદ છેદમાં વન પોઈન્ટ સેવન સિક્સ દસની ઇલેવન. ચાલો, આનું તમે કેલ્ક્યુલેશન કરશો ને તો અઠ્યાસી એટલે પાંચ પોઈન્ટ એક પોઈન્ટ આઠ કરો એટલે પાંચ પોઈન્ટ જીરો, આનો આન્સર જ આવશે પાંચ. ટેન રેસ ટુ ઉપર જાય એટલે ત્રણ આવશે વોલ્ટ પર મીટર. રેડી? હવે આપણે જોઈએ શેમાં? વોલ્ટ પર સેન્ટીમીટરમાં જોઈએ. આ એક મીંડું લઈ લો, બરાબર ને? આવું થશે ને? ઈ બરાબર પચાસ દસની બે વોલ્ટ પર મીટર, સેન્ટીમીટર એટલે માઇનસ બે ઉપર એટલે પ્લસ બે, તો આવી ગયું જો પચાસ વોલ્ટ પર સેન્ટીમીટર તમારો આન્સર છે. આન્સર બી તમારો સાચો જવાબ છે. રાઈટ વિદ્યાર્થી મિત્રો? ઓકે, આગળ વધીએ. જો ધાતુની સપાટીનું વર્ક ફંક્શન તમારી પાસે અવેલેબલ છે ત્રણ પોઈન્ટ પિસ્તાલીસ ઇલેક્ટ્રોન વોલ્ટ. ઓકે, સાથે સાથે અધિકતમ તરંગ લંબાઈ કે જે ફોટો ઇલેક્ટ્રોનને બહાર કાઢવા માટે જરૂરી છે લેમડા જીરો મેળવવાનું છે. તો મળી જાય. જો, ફાઈ ઝીરો બરાબર સૂત્ર છે એચ એફ ઝીરો બરાબર એચસી અપોન લેમડા ઝીરો. આના પરથી તમે સ્પષ્ટ કહી શકો કે લેમડા ઝીરો બરાબર H C upon phi zero. Clear? ચાલો, એ જ ઇક્વેશનની અંદર તમે મૂકશો છ પોઈન્ટ બાસઠ દસની માઇનસ ચોત્રીસ, ત્રણ ગુણ્યા દસની તમે આઠ મૂકી દેશો, ડિવાઈડ બાય ત્રણ પોઈન્ટ પિસ્તાલીસ. આ ઇલેક્ટ્રોન વોલ્ટમાં છે તો આને ફેરવી શકાય. ત્રણ પોઈન્ટ પિસ્તાલીસ, એક પોઈન્ટ છ, દસની માઇનસ ઓગણીસ જૂલ, હે ને? એટલે એક પોઈન્ટ છ દસની માઇનસ ઓગણીસ. લેમડા જીરો બરાબર આવે ઓગણીસ પોઈન્ટ છ્યાસી. આપણે વારંવાર આનું ગણતરી કરતા હોઈએ છીએ. અને દસની માઇનસ છવ્વીસ, હે ને? છેદમાં આ ત્રણ પોઈન્ટ પિસ્તાલીસ ગુણ્યા સોળ આપણે કરી દઈએ તો અહીંયા calculation zero five four three zero three seven two zero zero two five five. બે પછી પોઈન્ટ એટલે તમારું આવશે બે ને ઓલા ભાઈ પોઈન્ટ છે ને ત્રણ પછી પોઈન્ટ. રેડી? ત્રણ પછી એટલે પાંચ પોઈન્ટ બાવન આવે. રેડી? એટલે પાંચ પોઈન્ટ બાવન into ten raise to minus nineteen lambda zero બરાબર એટલે ત્રણ પોઈન્ટ સમથિંગ આવે. ચાલો, આપણે ત્રણ પોઈન્ટ છ લઈ લઈએ. ત્રણ પોઈન્ટ છ, દસની ઓગણીસ ઉપર એટલે પ્લસ ઓગણીસ, પ્લસ ઓગણીસ ને છવ્વીસ એટલે માઇનસ સેવન મીટર. તો આવો જવાબ આપણી પાસે અવેલેબલ છે છે રાઈટ? તો C is the right answer. ચાલો, આવી ગયું વિદ્યાર્થી મિત્રો, બહુ સિમ્પલ એન્ડ સોબર. ચાલો આગળ વધીએ. નેક્સ્ટ, નિકલ માટે વર્ક ફંક્શન આપ્યું છે, તો એ ધાતુમાંથી ઇલેક્ટ્રોનને દૂર કરવા માટે જરૂરી થ્રેશોલ્ડ આવૃત્તિ કેટલી? તો નિકલ માટે પહેલા તો વર્ક ફંક્શન ફાઈવ ઝીરો પાંચ ઇલેક્ટ્રોન વોલ્ટ. રેડી? તો થ્રેશોલ્ડ આવૃત્તિ એફ ઝીરો, ફાઈવ ઝીરો બરાબર એચ એફ ઝીરો. તો ફાઈવ ઝીરો ના છેદમાં એચ બરાબર એફ ઝીરો થાય. ચાલો, તો F zero is equal to પાંચ ઇલેક્ટ્રોન વોલ્ટ છેદમાં સિક્સ પોઈન્ટ સિક્સ ટુ દસની માઇનસ ચોત્રીસ, પાંચ ગુણ્યા એક પોઈન્ટ છ દસની માઇનસ ઓગણીસ છેદમાં છ પોઈન્ટ બાસઠ દસની માઇનસ ચોત્રીસ.
સોળ પંચાને એસી એટલે આઠ, દસની માઇનસ ઓગણીસ, છ પોઈન્ટ બાસઠ, દસની માઇનસ ચોત્રીસ. રેડી? આઠ ભાગ્યા છ પોઈન્ટ બાસઠ એટલે એક પોઈન્ટ સમથિંગ આવે, એટલે એક પોઈન્ટ સમથિંગ, એક પોઈન્ટ બે, યસ. તો F zero is equal to directly એક પોઈન્ટ બે માઇનસ ચોત્રીસ ઉપર એટલે પ્લસ ચોત્રીસ, એટલે દસની પંદર hertz. This is answer. Okay, તો તમારો ફાઇનલ જવાબ આવશે A is the right answer. આવી ગયું વિદ્યાર્થી મિત્રો? રેડી? આગળ વધીએ નેક્સ્ટ. ફરી પાછું સેલ્ફ એસેસમેન્ટ શું છે ડિટેલ લખી દો. ફોટોસેલની ઘટનામાં આપાત થતા પ્રકાશની તરંગ લંબાઈ આટલી છે, ત્રણ હજાર એંગસ્ટ્રોમ, એટલે લેમડા બરાબર ત્રણ હજાર એંગસ્ટ્રોમ, મીન્સ કે three into ten raise to minus seven meter. Stopping potential V zero બે પોઈન્ટ પાંચ વોલ્ટ, તો વર્ક ફંક્શન કેટલું હોય? બહુ સિમ્પલ છે, હિન્ટ આપણે લઈ લઈએ આની. તો ઈવી ઝીરો બરાબર H C upon lambda minus phi zero, right? તો ફાઈ ઝીરો બરાબર H C upon lambda minus E V zero. આને ઇલેક્ટ્રોન વોલ્ટમાં લઈ લેવું હોય તો ફાઈ ઝીરો બરાબર H C upon lambda E electron volt minus E V zero. Ready? આમાં તમારે કિંમત મૂકી દેવાની છે એટલે તમારો આન્સર આવશે. રેડી? આન્સર તમને હું અહીં હિન્ટ લખી દઉં છું, એ આવવો જોઈએ four point one electron volt આની આસપાસ. Is clear? ચાલો આગળ વધીએ નેક્સ્ટ વિદ્યાર્થી મિત્રો. આ પણ સેલ્ફ એસેસમેન્ટ છે. નિશ્ચિત ધાતુ પર આપાત થતા પ્રકાશની આવૃત્તિ આઠ પોઈન્ટ બે દસની ચૌદ હર્ટ્સ, થ્રેશોલ્ડ આવૃત્તિ F zero three point three દસની ચૌદ હર્ટ્સ, તો કટ ઓફ પોટેન્શિયલ એટલે વી ઝીરો કેટલું થાય? ઈવી ઝીરો બરાબર H F minus H F zero, E V zero બરાબર H common F minus F zero, V zero બરાબર H by F minus F zero. આ તમારું સૂત્ર છે, હે ને? આમાં તમે કિંમત મૂકી દેશો એટલે તમારો જવાબ આવી જશે. આન્સર હું તમને અંદાજે લખી દઉં છું, બે વોલ્ટ આવવો જોઈએ. રેડી વિદ્યાર્થી મિત્રો? આમાં કિંમત મૂકવાની છે, ડાયરેક્ટલી આવી જશે. ઓકે, એચ ખબર છે, ઈ બી ખબર હોય છે તમને. ચાલો આગળ વધીએ નેક્સ્ટ. જો સોડિયમ ધાતુ પર આપાત પ્રકાશની આવૃત્તિ એફ દસની પંદર hertz, work function phi zero બે પોઈન્ટ પાંચ ઇલેક્ટ્રોન વોલ્ટ, તો ઇલેક્ટ્રોન પરથી બહાર નીકળતી ઊર્જા કેટલી હોય?
તો ભાઈ ઉર્જા એટલે E H F minus phi zero, E બરાબર સિક્સ પોઈન્ટ સિક્સ ટુ દસની માઇનસ ચોત્રીસ ગુણ્યા દસની પંદર ઓછા બે પોઈન્ટ પાંચ ગુણ્યા એક પોઈન્ટ છ દસની માઇનસ ઓગણીસ. ઈ બરાબર સિક્સ પોઈન્ટ સિક્સ ટુ દસની માઇનસ ઓગણીસ માઇનસ, જવાબ આવશે ચાર આનો, ચાર ગુણ્યા દસની માઇનસ ઓગણીસ. તો ઈ બરાબર છ પોઈન્ટ બાસઠ માઇનસ ચાર દસની માઇનસ ઓગણીસ, તો બે પોઈન્ટ બાસઠ, છમાંથી ચાર જાય એટલે બે, ટુ પોઈન્ટ સિક્સ ટુ દસની માઇનસ ઓગણીસ જૂલ. આ તમારો આન્સર આવી ગયો. ક્લિયર? તો answer is C, the right answer. Ready ને વિદ્યાર્થી મિત્રો? આગળ વધીએ નેક્સ્ટ. ધાતુની થ્રેશોલ્ડ તરંગ લંબાઈ આપી છે. થ્રેશોલ્ડ તરંગ લંબાઈ લેમડા જીરો દસ હજાર એંગસ્ટ્રોમ, દસની માઇનસ દસ મીટર. આ ઘટનામાં આપાત પ્રકાશની તરંગ લંબાઈ પાંચ ચારસો એકસઠ એંગસ્ટ્રોમ, પાંચ ચારસો એકસઠ દસની માઇનસ દસ metre. Stopping potential V zero one point zero two volt. તો એચ કેટલું હોય? જો આમાં ગણતરી હું કરીશ નહીં, પણ તમને સ્પષ્ટ કીધું એચનું મૂલ્ય આપણે બધાને ખબર હોય, પણ છતાં આપણે પેલા સૂત્ર લખીએ. ઈવી ઝીરો બરાબર H C upon lambda minus H C upon lambda zero. જો હું આખું તમને ઇક્વેશન લખી જ દઉં છું. ઈવી ઝીરો બરાબર એચસી કોમન થઈ જાય, one upon lambda minus one upon lambda zero. E V zero બરાબર H C lambda zero minus lambda છેદમાં lambda into lambda zero. Clear? ચાલો એચને સૂત્રનો કર્તા બનાવો. આના પરથી એચ બરાબર ઈવી ઝીરો ગુણ્યા લેમડા ઇન્ટુ લેમડા ઝીરો છેદમાં C lambda zero minus lambda. Ready? આ તમારું એચનું સૂત્ર આવી ગયું. આમાં તમે કિંમત મૂકી દેશો એક પોઈન્ટ છ દસની માઇનસ ઓગણીસ one point zero two into દસ હજાર પાંચ હજાર ચારસો ને એકસઠ, દસની માઇનસ દસ ને દસની માઇનસ દસ એટલે દસની માઇનસ વીસ, છેદમાં ત્રણ ગુણ્યા દસની આઠ દસ હજાર ઓછા પાંચ હજાર ચારસો એકસઠ, બંનેમાંથી દસની માઇનસ દસ કોમન. રેડી? આનું સાદું રૂપ આપશો એટલે મને ખ્યાલ જ છે. આના પરથી હું ડાયરેક્ટ લખી દઉં છું સિક્સ પોઈન્ટ સિક્સ ફાઈવ અથવા સિક્સ ફોર. રેડી?
દસની માઇનસ ચોત્રીસ જૂલ ઇન્ટુ સેકન્ડ, આટલું જ આવે. પ્લાન્ક અચળાંકનું સૂત્ર છે. તો તમારો જવાબ આવે સિક્સ પોઈન્ટ સિક્સ ફાઈવ દસની માઇનસ ચોત્રીસ, સિક્સ પોઈન્ટ સિક્સ, એટલે આપણે એની નજીકમાં નજીક આ આવે છે એટલે આ લઈ લઈએ. ચાલો, હે ને, આ પ્લાન્ક અચળાંક છે. આગળ વધીએ નેક્સ્ટ. કેથોડ અને એનોડ વચ્ચે કેથોડ ટ્યુબની નો વીજ સ્થિતિમાનનો તફાવત વી છે અને અંદર આવતા ઇલેક્ટ્રોનની ઝડપ વી છે, તો એનો સંબંધ શું? તો સિમ્પલ વાત છે, વન હાફ એમવી સ્ક્વેર બરાબર ઈવી. ચાલો, આના પરથી V square proportional to V, તો V proportional to root V, હે ને? V proportional to root V. Yes, option C is the right answer. આવી ગયું વિદ્યાર્થી મિત્રો. આગળ વધીએ નેક્સ્ટ. ફરી પાછું સેલ્ફ એસેસમેન્ટ શું છે? ફોટોનની ઉર્જા સેવન ઇલેક્ટ્રોન વોલ્ટ બને ત્યારે ધાતુની સપાટીમાંથી બહાર આવતા ઇલેક્ટ્રોન એ બંધ થઈ જાય છે. સ્ટોપિંગ પોટેન્શિયલ ઉર્જા આપી છે seven electron volt, stopping potential આપ્યો છે માઇનસ પાંચ પોઈન્ટ પાંચ વોલ્ટ, તો ફાઈવ ઝીરો કેટલું જોઈ લઈએ. ઈ બરાબર ઈ બરાબર ઈવી ઝીરો, હે ને? આ બરાબર એચએફ માઇનસ ફાઈવ ઝીરો. આ ફોટોનની ઉર્જા છે. હા, ફોટોનની ઉર્જા છે, આપણી ભૂલ છે. ચાલો, એટલે ફોટોનની ઉર્જા ઈ બરાબર એચએફ જ છે ને, ઈ બરાબર એચએફ, તો આને ઈ લઈ લેશું. ચાલો ચાલો, તો ઈવી ઝીરો બરાબર ઈ માઇનસ ફાઈવ ઝીરો, તો ફાઈવ ઝીરો બરાબર ઈ માઇનસ ઈવી ઝીરો, તો ફાઈવ ઝીરો બરાબર ઈ કેટલું છે? સેવન ઇલેક્ટ્રોન વોલ્ટ ઓછા માઇનસ પાંચ પોઈન્ટ પાંચ ઈ આવી ગયું અને વોલ્ટ રેડી, એટલે phi zero is equal to seven electron volt plus five point five electron volt, તો ફાઈવ ઝીરો બરાબર બાર પોઈન્ટ પાંચ ઇલેક્ટ્રોન વોલ્ટ આવી ગયું work function. Answer is C right answer. It's okay વિદ્યાર્થી મિત્રો. આગળ વધીએ નેક્સ્ટ સેલ્ફ એસેસમેન્ટ છે. ફોટો ઇલેક્ટ્રોનના ઉત્સર્જનના પ્રયોગની ઘટનામાં પ્રકાશની તરંગ લંબાઈ લેમડા વન ચાર હજાર એંગસ્ટ્રોમ, ચાર દસની માઇનસ સેવન મીટર, ત્યારે વી ઝીરો વન બે વોલ્ટ, લેમડા ટુ ત્રણ હજાર એંગસ્ટ્રોમ, ત્રણ દસની માઇનસ સેવન મીટર, ત્યારે વી ઝીરો ટુ કેટલું? રેડી? પહેલાં તો વી ઝીરો વન બરાબર H C upon lambda one minus phi zero તથા વી ઝીરો ટુ બરાબર H C upon lambda two minus phi zero. ચાલો, આમાંથી ફાઈવ ઝીરો તમને ક્યાંય આપેલું છે તો એનો મતલબ એનો આપણે લોપ કરવો પડે. લોપ કરવા માટે તમારે કાંઈ કરવાનું નથી.
અહીંયા તમે આવું લઈ લ્યો, V zero one minus V zero two, એટલે આવું થશે ને H C upon lambda one minus phi zero minus H C upon lambda two minus plus phi zero. Ready? આ તો જતું જ રહેશે. તો V zero one minus V zero two બરાબર એચસી કોમન લઈ લો, one upon lambda one one upon lambda two. Ready? Okay. અથવા ઉલટાવી નાખજો. આમ ઉલટાવી નાખવું હોય તો બી આવું થાય ને કે V zero two minus V zero one બરાબર H C one upon lambda two minus one upon lambda one. Is clear? આનો ઉપયોગ કરી, આ સૂત્રનો ઉપયોગ કરીને તમારે વી ઝીરો ટુ કેટલું આવે એ મેળવવાનું છે. Is clear? ચાલો આગળ વધીએ. નેક્સ્ટ, ઇલેક્ટ્રોનને ધક્કો મારવામાં આવે છે ત્યારે એની ઉર્જાની તરંગ લંબાઈ lambda point one angstrom. Ready? એટલે દસની માઇનસ અગિયાર મીટર. તો આ ઉર્જાને ઇલેક્ટ્રોન વોલ્ટમાં ભાઈ એચસી અપોન લેમડા, આ joule, H C upon lambda E electron volt છ પોઈન્ટ બાસઠ દસની માઇનસ ચોત્રીસ three into ten raise to eight lambda એટલે દસની માઇનસ અગિયાર એક પોઈન્ટ છ દસની માઇનસ ઓગણીસ ઓગણીસ પોઈન્ટ છ્યાસી ભાગ્યા એક પોઈન્ટ છ, અહીંયા દસની માઇનસ છવ્વીસ છેદમાં દસની વીસ અને માઇનસ છવ્વીસ, આ બે જાય હે ને, આ બંને જશે ને, ઓગણીસ ને એ sorry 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 minus છવ્વીસ, ઓગણીસ ને વીસ ને માઇનસ છવ્વીસ, હા રેડી જાય, બરોબર છે. હમ તો ઓગણીસ પોઈન્ટ છ્યાસી ભાગ્યા એક પોઈન્ટ છ ભૂલ છે, સુધારી નાખીએ. ઓગણીસ ને વીસ એટલે દસની વીસ ત્રીસ માઇનસ ત્રીસ, ઉપર આવે એટલે પ્લસ ત્રીસ, એટલે આવશે ઈ બરાબર તમારું બાર પોઈન્ટ ચાર ગુણ્યા દસની ચાર. રેડી? તો ઈ બરાબર એક પોઈન્ટ બે દસની પાંચ ઇલેક્ટ્રોન વોલ્ટ આવી ગયું. ઓકે, આન્સર is એ તમારો સાચો જવાબ છે. ચાલો ઓકે, આગળ વધીએ વિદ્યાર્થી મિત્રો. નેક્સ્ટ, અમુક ધાતુ માટે વી અને વી ઝીરો થી બમણું અને ઇલેક્ટ્રોન એ ચાર ગુણ્યા દસની છ મીટર પ્રતિ સેકન્ડ મહત્તમ વેગથી ગતિ કરે. વી એ વી ઝીરો થી બમણું છે એટલે વી વન બરાબર ટુ વી ઝીરો, રાઈટ? ત્યારે એની ઝડપ વી વન આપી છે ચાર દસની છ, હવે વી ટુ એ ફાઈવ વી ઝીરો હોય ત્યારે વી ટુ કેટલું? તો અહીંયા ધ્યાન આપો, વી વન બરાબર ટુ વી ઝીરો અને આપ્યું છે ચાર દસની છ, તો વી ઝીરો બરાબર શું થાય? ચાર દસની છ ના છેદમાં બે, તો વી ઝીરો બરાબર બે દસની છ આવી ગયું. હવે વી ટુ બરાબર તો ફાઈવ વી ઝીરો, તો વી ટુ બરાબર ફાઈવ ઇન્ટુ બે દસની છ, તો વી ટુ બરાબર દસ દસની છ મીટર પ્રતિ સેકન્ડ. દસ દસની છ, yes, option B is the right answer. ચાલો રેડી વિદ્યાર્થી મિત્રો, આગળ વધીએ. ફોટો ઇલેક્ટ્રોનિક ગતિ ઉર્જા ઈ વન અને ઈ ટુ હોય અને આપાત પ્રકાશની તરંગ લંબાઈ લેમડા વન અને લેમડા ટુ હોય તો વર્ક ફંક્શન કેટલું? અહીંયા ધ્યાન આપો, ફોટો ઇલેક્ટ્રોનિક ગતિ ઉર્જા ઈ વન બરાબર H C upon lambda one minus phi zero. આના પરથી તમે છે ને એચસી અપોન લેમડા વન સૂત્રનો કર્તા બનાવો તો મને એવું લાગે છે કે ઈ વન વત્તા ફાઈ ઝીરો સમીકરણ એક, તથા એચસી અપોન લેમડા ટુ લઈ લ્યો તો E two plus phi zero સમીકરણ બે. ચાલો એક અને બે નો ગુણોત્તર લેતા, સમીકરણ એક અને બે નો ગુણોત્તર લેતા, ગુણોત્તર લેશો એટલે એચસી અપોન લેમડા વન છેદમાં H C upon lambda two, H C H C જશે, આ બરાબર આવશે E one plus phi zero છેદમાં E two plus phi zero. Ready? ચાલો છેદનો છેદ અંશમાં આવી જશે એટલે લેમડા ટુના છેદમાં lambda one is equal to E one plus phi zero છેદમાં E two plus phi zero. Cross ગુણાકાર કરાવો, lambda two E two plus lambda two phi zero બરાબર lambda one E one plus lambda one phi zero. Ready? આને આ બાજુ લઈ જાઓ ને આને આ બાજુ લઈ જાઓ તો lambda two phi zero minus lambda one phi zero બરાબર lambda one E one minus lambda two E two. આમાંથી ફાઈ ઝીરોને કોમન લઈ લો એટલે lambda two minus lambda one is equal to E one lambda one minus E two lambda two. આને નીચે લઈ જાઓ તો phi zero is equal to E one lambda one minus E two lambda two છેદમાં lambda two minus lambda one. Is clear? ચાલો, આવી ગયો. આવો જવાબ છે, ચેક કરો જી. E one lambda one minus E two lambda two. Yes, option A તમારો સાચો જવાબ છે. ચાલો, રેડી વિદ્યાર્થી મિત્રો, આવી ગયું. આગળ વધીએ નેક્સ્ટ. ફરી પાછું સેલ્ફ એસેસમેન્ટ. ટંગસ્ટન અને સોડિયમના વર્ક ફંક્શન આપ્યા છે. ફાઈ ટી ચાર પોઈન્ટ ચાર ઇલેક્ટ્રોન વોલ્ટ અને ફાઈ એન બે પોઈન્ટ ત્રણ ઇલેક્ટ્રોન વોલ્ટ. જો થ્રેશોલ્ડ તરંગ લંબાઈ સોડિયમની લેમડા જીરો એન પાંચ ચારસો સાઠ એંગસ્ટ્રોમ હોય તો ટંગસ્ટનની કેટલી હોય, હે ને? હવે સૂત્ર તો તમારી પાસે જ છે. ફાઈ જીરો બરાબર H F zero H C upon lambda zero. આના પરથી phi zero proportional to one upon lambda zero, બરોબર ને? સિમ્પલ વાત છે. હવે અહીં તમે લો કે ફાઈ ઝીરો એન છેદમાં phi zero T one upon lambda zero N lambda zero T. ચાલો, આના પરથી તમારે શું જોઈએ? તો કે લેમડા ઝીરો ટીને સૂત્રનો કર્તા બનાવીએ તો ફાઈ ઝીરો એન છેદમાં phi zero T into lambda zero N. Lambda zero T બરાબર ફાઈ ઝીરો એન કેટલું છે? બે પોઈન્ટ ત્રણ, ફાઈ ઝીરો ટી ચાર પોઈન્ટ ચાર into five four six zero. બસ, આનું તમારે ગણતરી કરીને આન્સર લાવવાનો છે. Is clear? Okay વિદ્યાર્થી મિત્રો, ચાલો આગળ વધીએ. ઓકે, આ સાથે આ વિભાગને પૂર્ણ કરીએ છીએ. ફરી પાછા નવા વિભાગ સાથે મળીશું, ત્યાં સુધી વિદાય લઈ છીએ. જય હિન્દ, જય ભારત. Thank you.